તાજેતરમાં જમ્મુ અને કાશ્મીરમાં ધાર્મિક યાત્રા કરવા પહોંચેલા હિન્દુ યાત્રાળુઓની આતંકવાદીઓએ કરેલ હત્યાના મામલામાં સમગ્ર દેશમાં વિરોધના વંટોળ સાથે રોષ જોવા મળ્યો છે. વિશ્વ હિન્દુ પરિષદ ખેડા જિલ્લા દ્વારા આ મામલે ઉગ્ર દેખાવ સાથે કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને દેશમાં આવી ઘટનાઓ બનતા અટકે તેવી માંગ કરી છે અને સાથે આતંકવાદીઓ સામે કડકમાં કડક પગલાં ભરવા માંગ કરાઈ હતી.
આજે જે આવેદનપત્ર મહામહિમ રાષ્ટ્રપતિશ્રી અને કલેક્ટર દ્વારા અમે આપવામાં આવ્યા છે, અહીંયા આવેદનપત્ર આપવા માટે વિષય એવો બન્યો છે કે 9 તારીખે જમ્મુ કાશ્મીરની અંદર વૈષ્ણવદેવી કટરાથી શિવખોડી જતા યાત્રાળુઓ ઉપર પાકિસ્તાની આતંકવાદીએ જે હુમલો કર્યો છે અને નિર્દોષ ધાર્મિક યાત્રાળુઓ પર હુમલો કરી નિર્દોષ આપણા બહેનો, દીકરીઓનો, માતાઓનો, ભાઈઓની હત્યા જે કરવામાં આવી છે તેના વિરુદ્ધમાં આજે નડિયાદ ખાતે પૂતળા દહન તેમજ ધરણાનો કાર્યક્રમ અને મહામહિમ રાષ્ટ્રપતિ સાહેબને આપણે આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું છે. કારણ કે અવારનવાર આવી આતંકવાદીઓની ઘટના જમ્મુ કાશ્મીરની અંદર ધાર્મિક આપણી ભગવાનના મંદિરો આવેલા છે, બુઢા અમરનાથ, બાબા અમરનાથ, વૈષ્ણવદેવી માતાજીનું, આવી યાત્રાઓ જે છે એને લોકો આતંકવાદીઓને ભારતને અને કાશ્મીરને અલગ પાડવા માટે આ લોકો જે કૃત્ય કરી રહ્યા છે, પણ એ હિન્દુ સમાજ ક્યારે પણ સાખી નહીં લે. હિન્દુ સમાજ એની સામે લડશે અને અમે સરકારને રજૂઆત કરીએ છીએ.